મારે સોના ને દવાઈ જાવું ને પીએ ગાતી જીરું ને દમું હે તો નેતી એ હા ભે કાઠે નહીં પીતું હોય તો આગમ તા કાઠે તો બહુ નેદ ને ના વર્ષ અહીંયા છે તો હું ઉપાડા ના દુકે તો નેદ ને એકલી કે પછી ઘડી ઘડી ને દાવ કે નેવી રાખશે તે આ તે ઝાંકે કામ કરા ઓલે કાઠે કઈ નક્કી ને સણા મારા ને તો ન કરવાનું કઈ.
હેતુ હો યારા પાણી કરે જો હેતુ વિશ્વાસ મીરા ધમાલ કરે. ટીવી જોવાનું ભેગું જોવા મીરા ચેનલ બદલાવે. વિશુ આ વાદે ને આ વાદે. મીરા જો ચાલુ કરી દઉં ચેનલ. હું ને હેતુ બે અહીંયા બેઠા.
સીતારામ દાયરા ને કે બધા મજામાં ને? અટાણ જો હાડા હાથ જેવું થેગું ઢોરની જો એ દોવે લીધા ને જો આગમ આવી પસવાડે પસવાડે જો આગમ આવી આગમ તો દોવાના નહોતા તાર ના જાય નહોતા આવ્યા એ તો જો રમસટ બોલે બધી આઠા ભેગા કરના બોદરા ટહળેલા ને પછી વારવા મંડા વરાઈ જાય. ઓલી ગમ તો વાર લીધું ઓઠાણ ને બધું. પછી હું કઈ આગમ નિરાયત વાહી રાખીએ છે એક માયલી ગમ ધાર્યું બાકી છે. મારે સોણા ને દવાઈ જાવું ને પીએ ગાતી જીરું ને દમું હે તો નેતી એ હા ભે કાઠે નહીં પીતું હોય તો આગમ તા કાઠે તો બહુ નેદ ને ના વર્ષ અહીંયા છે તો હું કહું ઉપાડા ના દુકે તો નેદ ને એકલી કે પછી ઘડી ઘડી ને દાવ કે નેવી રાખશે તે આ તે ઝાંકે કામ કરા ઓલે કાઠે કઈ નક્કી ને ચણા મારા ને તો ન કરવાનું કઈ. વિશ્વાસ હોય છે હુતી એકને ઉઠાડી હાડા આઠી. હા તો હમણાં ઉઠાડવી પડે, રવિવાર હોય ત્યાં તો કંઈકની વહેલી ઉઠે જાય. સાડા આઠ ઉઠાડીએ તો માંડ એક કલાક તૈયાર થઈ ને નીકળે ભણવા. ટિફિન જો મારે ફૂઈ કરે. આ થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં બધું ભેગું ઢોરની તા તોય દોવાઈ ગયા. આને જો એ એટલે કાંઠે જાઉં પાણી ચડાવું તે જે ખેતરમાં ઘઉં વાવવાના બાકી છે તે ચા પાણી દેતી આવવાનું હું પીતી આવા. હવે પીધા તો પાછું ચા પીધો તો મારે ફૂઈ બરકે કે ચા પીએ જા. આગળ વિડીયામાં બના દીધો.
મારા દાયરાને બધું ટ્રેક્ટર રાખવાનું હતું તો એ પછી લાઇટ આવી હતી, મોટર ચાલુ કરે એમ
બાપો કદાચ એને આવતા હોય તો કાંધ ચાલુ કરી દીધો ધક્કો, લાઇટ બે દિવસ ઝટકા મારે. ઉપરા થોડોક ઢોળ ઢોળતો તો પછી લાઇટ આવે ઘણી તે પછી મૂકીને પાછું ના જાય. થોડુંક છે બટકા બટકા ઢોળવાના ઉતર ઢોળે જાય ને તો આજ વવાઈ જાય ને તો કામ નીકળે. તમને થાય કાયમમાં એક ને એક જ કહે કે વાવવાનું વાવવાનું. ખેતરો એકથી બે છે વવાઈ જાય ને પછી પાણી છણા માલતું નહીં. વેચમાં જરા કામ એક દી મૂકી દીધું હતું ઘઉંનું. આમ પાણી એક લોટું પીએ જાય, મોટર છૂટી થઈ જાય, એવું બધું હાલે. એમાં લાઇટ સવારને આઠ વાગે વહી ગઈ, પટાણા થયા દસ કલાક દોઢ કલાક વચમાં વહી ગઈ. હવે દાંતી જવા પડે, દાંતીના જે ઉથલ મારવી છે હેઠા મેં હેઠા બધા ત્રાહ છે ને હમા કરવા બહુ વાર લાગે હોય, જરા જરા કોઈ વાયથી ત્રાહ હોય સીધું હરખું થાય જ ન. હેઠા પાસે એટલામાં જ જા બધે ઢહડી કાલે કાંધે હારો હોય તોય પાણીમાં માન ચડી છે. હાલો તો રાખીએ, વિડીયો બના દીજો. હાલો ફીર આવે ગયો બપોર થઈ ગયા, મોટો થયો ને સણા મેં હલાતું ને લીલું એવું છે, આમ કાળું તાજું પીવરાવી છે ને હાલે. પાણી હતું મૂકે ચાર ચાર પાંચ ક્યારે મૂકી દીધો. હું કહે ફીર આવે, મોડું વધારે થયું. પાણી ચડાવ્યું, ધોરિયો થોડોક કર્યો ને એમાં મોડું થયું. લાઇટ બે દી થી લોહી પીએ પાસે આજે આવી તો ખરી નહીં તો આવી છે નહીં. બે દી ને કાંઈ મેસેજ આવે કે આઠ વાગે વહી જાય ને હાજી સાત વાગે આવી જાય, અરે બે કલાક થાય પાછી આવે, અરે કલાક એક પાછી વહી જાય. એવી ઘણી થાય. લોહી આજે ઓટોમેટિક છે એટલે વાંધો ન આવે. આમાં જો પાણી ચડાવવું વારે વાર છે. ખાતર જમા પડ્યું, સવારમાં લીધી મૂકી દીધું ને.
હેતુ વ્યારા પાણી કરે જો હેતુ વિશ્વાસ મીરા ધમાલ કરે.
હા, બેસલન હારા છે હો. તો મીરા થોડી ધીરું કરવાનું કાંઈ.
ટીવી જોવાનું ભેગું જો હાલે, મીરા ચેનલ બદલાવે. વિશુ આ આવવા દે ને આ આવવા દે ને
હમ કાં નીકળાવા?
મીરા જો ચાલુ કરી દીધું ચેનલ.
હમ કાં મીરા છે ચુંબક
હું ને હેતુ બે આમ બેઠા. એને તો મેં તું હોય તો ટાઈટ લાગે છે.
બાલવી. હા એ તું
હેતુ ટાઈટ કાં લાગે? ટી શર્ટ આ એવું છે ને, ઓલો જેવું છે, જર્સી જેવું છે ટી શર્ટ.
હા એ તો ટાઈટ નથી લાગતી.
એ વિશુ ખોરામાં આવે ટાઈટ નહીં લાગતી ઈ કરી માના
આવતી રે તો
દી હમણાં વીસુ નો હોય નહીં મેરા કામ હવારમાં ઓર કાંઠે વહેલા નીકળી જાય પણ હું તો તારે હાંજે આવી ગયા તારે મોડું અટાણે મોડું થઈ જાય.
અટાણે આખીને હોવે છે હમણાં અવાર વેલું છે કોણ ભીડવાનું ભાડા લઈને આ એક હોય હતી અહીંયા તું
આખો દી ભણવા જાય, મોડું વધારે થઈ જાય. વિશ્વા જો રિહાણી, હા વાર કાં લાગે કઈ.
વિસુર ગુવરાવે બે ઠામ બાકી છે, નીણું નાખવાનું બાકી છે. હું જો બેહે ગઈ તોય પ્યારો વેલે કરી લીધો તે કઈ વિસુ મેં આજ વેલું ખાઈ લીધું. એ ઠામ વિસરે લઈએ, દેણું નાખ દઈએ, પછી વિસુબેન નો વારો કઈ તું વારો એ તું જો સોપડી
બાપા અર્જુન બે ગામમાં ગયો ને ઓકો જમા પડ્યો.
એ તું સોપડી વાંચે, એ તો તને આવડે કઈ? હા વાપરે એ તું તો બટકા ભરે તો બેટે જા
હા તો એ
ભાગે કઈ હોક ને થતું. વિશ્વાય તો આવે ને વેલું લેસન ત્રાલ ભરાય.
બસ એ ભાઈ જો મલ્લે અર્જુન બે આવતા રહ્યા. વડ આવે બોલેરો.